હલો ગાઈઝ, ઘરે પહોંચી ગયા છે. હવે મમ્મી પપ્પાને મળી લેવી. પપ્પાને તો જો મળી લીધું છે, મમ્મીને મળવાનું બાકી છે. આ અમારા મમ્મી.
કાનો આવ્યો.
કેમ છે, મજામાં?
કેમ છે?
મજા મજા. કયો, તમારે કેમ છે?
મારું.
મોજ કયો. દોસ્તો, નાસ્તો બાસ્તો બધું કરી લીધું છે. હવે ફોર વ્હીલ કાઢવી છે બહાર. ફોર વ્હીલનો ઓટો મારવા જવાનું છે, પણ હું નહીં જવા રે. મારો પપ્પા છે, આકે છે, મારો ભાઈ પણ છે, જોઈ લેજો. નાસ્તો કરવાનો વ્લોગ નથી લીધો, કેમ કે મહેમાન બહુ ઝાઝા હતા એટલે થોડીક શરમ લાગે છે. જોઈ લેજો, અમારો ભાઈ આવે છે. હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. જો ફોર વ્હીલ શીખું છું હવે, જોઈ શકો છો તમે. મારો ભાઈ બહાર ગયો છે, આગળ આવે એટલે શીખવાનું ચાલુ કરવી આપણે લોગ. કેમ થાય છે હવે જોઈ શક્યું છે હવે મેં.
આ ઉતાર દો ગાડીનો આગળ. ये हमारी गाड़ी है, हम लेके जा रहे हैं घर पर।
આજ તો એવો વિડીયો ઉતારવાની કોશિશ કરી,
ભલે.
જો કે ઉતરે તો. હાલો દોસ્તો, હવે હું જાઉં છું ગારિયાધાર ફોર વ્હીલ લઈને. જોઈ શકો છો, ભાઈની પેટ્રોલ પંપે વાટે ઊભા છે. જોઈ શકો છો, એસી એસી ગાડી જાય છે. ગારિયાધાર જવાનું છે ભાભી હાટુ ફોન લેવા. ભાભીનો ફોન લઈને પછી જવાનું છે ને દેવા. ચલો પાછા મળીએ. બંધો ગારિયાધાર પગી ગયા છે, ગારિયાધાર પગી ગયા છે અને એક ભાઈબંધ આવ્યો છે મળવા, એને મળી લેવી. જોઈ લે, ભાઈબંધ તો ન થાય પણ મારા કાકા છે એ. જોઈ રે મારા, આ મારા કાકા.
મારે.
કેમ છે? મોજ ને?
કોણ વાત નહીં તો મોટી વાગી.
કોક જાણીતા છે, કોલ કરવા માંડ્યું, જાણીતા છે.
હાલો આગળ ચા પાણી પીને પાછો આવું છું વ્લોગમાં. કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો, મજા આવે એવું છે આગળ. આજ ભાભી હાટુ ફોન લઈ લીધો છે, જોઈ શકો છો. ભાભી હાટુ ફોન લઈ લીધો છે. હવે બધું ઘરની સામાન લેવા જવાનું છે. ખાંડ છે, ભૂકી છે, તેલ છે, એવું બધું લેવા ભાઈ જોશે. જોઈ શકો છો, ભાઈની બે બે વસ્તુ લે છે. આગળ બધું સામાન લઈ આપણી ફોર વ્હીલ અહીંયા પડી છે તેર પચાસ.
એને લઈને આપણે જવાનું છે પાછા ઘરે. હજી જમવાનું ઘરે બાકી છે. ચાલો, હજી કાંક આગળ વ્લોગ હશે તો પાછું હું બતાડીશ. ઓકે, કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો. વરાજો કાલે એની હગાઈ છે ભાઈ ભાઈ. એ જો કને ઊંચાઈ ના કરતા. આમ જ. વરાજાને કંઈક અલગ જ હરખ લાગે જો તો. કેમ છો દોસ્તો? પાછો આવી ગયો છું વ્લોગમાં. તે હું અમરેલી જાઉં છું, એ વ્લોગ લેતા ભૂલાઈ ગયો, અધવચ્ચે પડી ગયો છું. ઠંડુ ખાવાનું મન થયું છે તો ભાઈ બંને આઈસ્ક્રીમ લઈ રાખી છે. હાલો એની પાસે આઈસ્ક્રીમ ખાવા જઈએ. જોઈ શકો છો, માવા મલાઈ આઈસ્ક્રીમ લઈ રાખી છે, આપણી વતન છે. હાલો તમે બધા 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 ખાવા. આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખાઈ લીધી છે. આ ભાઈ માવો બનાવે છે, હવે માવો બાવો ખાઈ પાછા અમરેલી તરફ નીકળીએ. ભાઈએ કપડાં ભાડા કર્યા તે લેવા જવાના છે, કાલે એની હગાઈ છે, એ લઈને તમને દેખાડી દઈ કેવાક લાગે છે. હું પણ ત્યાં પહેરી જોઈ લેજો વ્લોગમાં, હું દેખાડી તમને લોકોને.
આગળ રોડે ચડી.
કેમ છો દોસ્તો? જીજે ફાઈવમાં આવી ગયો તો જોઈ શકો છો ભાઈના કપડાં લઈ લીધા છે, ભાડે કર્યા હતા એ. હવે જોઈ લો આ એનું જીજે ફાઈવનું કલેક્શન. જીજે આમાં કપડાં ભાઈના લઈ લીધા છે. હવે જાવીશું નીચે. જો હવે લિફ્ટમાં બે વીચેવી, લિફ્ટમાં લિફ્ટમાં બે વીચેવી. જોઈ લો લિફ્ટમાં બે ગયા છે અને મેં ગ્રાઉન્ડ ફ્લોરનું બટન દબી દીધેલું છે. હા, હાલતી નથી, ખરાબ થઈ ગઈ લાગે છે.
હવે ગઈ, ત્રણ ચાર વાર બટન દબવું તો જાતી નથી, હવે ગઈ.
હાય દોસ્તો,
જોઈ લેજો કપડા, એ કાલે પહેરી નીકળશે તો હું દેખાડી તો દઈએ. એ આજના બ્લોગમાં નહીં આવે, કાલના બ્લોગમાં આવી જાય.
પવન નહીં, ઠંડી નહીં લાગે.
હાલો, આપણું પાર્કિંગ આવી ગયું છે. રંગીલું અમરેલી દેખાડી દઉં તમને લોકોને બધાને. હા, અમરેલીમાં હવે આટા મારવાનું કામ કરવાનું છે. આટા છ વાગ્યા ઘરે પહોંચવાનું છે, એ કઈ ઉપાધિ નથી. અમરેલીમાં શું ફેમસ છે એ દોસ્તારો કોમેન્ટ કરી દેજો. એ વસ્તુ આપણે ખાઈ લેવાની છે. જે વસ્તુ ફેમસ હોય અમરેલીની કોમેન્ટ કરી દેજો. તો એસટી બસ જો જાય. કઈ મોબાઈલ?
હર્ષ મોબાઈલ.
અમરેલીમાં નો આવે ને ગાંઠિયા ન ખાવી એવું બને દોસ્તારો? જોઈ લ્યો, જોઈ લ્યો, ગાંઠિયા, ચટણી, કઢી, સંભારો, ડુંગળી, બહુ મજા આવે. જે જે અમરેલી આવે ગાંઠિયા ખાજો તમે એકવાર, તમને બહુ મજા આવે છે. હાલો, હું નાસ્તો કરીને પાછો મળું તમને લોકોને. એમ તો દોસ્તારો, પાછો આવી ગયો છું બ્લોગમાં. અને બંધારણનો ચોપડો લેવાનો હતો એ લઈ લીધો છે. સૂર્ય તમે જોઈ શકો છો કેવો મસ્તનો વ્યૂ આવે છે, જોઈ લો, દેખાય છે. લેવાનું છે, લઈ લીધો છે. ભાઈના કપડા લેવાના હતા એ પણ લઈ લીધા છે. નાસ્તા નાસ્તો કરવા બેઠા એ ઓલો નીકળ્યો એટલે રસ્તામાં ચાલુ ગાડી મેં કીધું હાલને બ્લોગ લઈ લઉં, લઈ લીધો છે. તમને થોડી ના પડાય મારા વાલાઓ, લઈ લેજો. આવા નવા વિડીયો તમને જોવા મળી રહે. લઈ લો દોસ્તારો.
કેવું લાગે છે કોમેન્ટ કરી દેજો. દોસ્તારો, એક વસ્તુ તમને દેખાડવા આવ્યો છું. હાલ્યું જ આવે છે, તમે એને જોઈ શકો છો. કેટલા ડબ્બા છે એમાં કોમેન્ટ કરી દેજો દોસ્તારો. કેમ છો? મજામાં? ટાટા. જોઈ શકો છો તમે ટ્રેન. કેટલા ડબ્બા હતા એ દોસ્તારો આમાં તમે કોમેન્ટ કરી દેજો. દોસ્તારો, આમ જોવો પાણીમાં ગાડી હાલે, આમ જોવો નદીમાં, નદીમાં ગાડી હાંકવી દોસ્તારો, નદીમાં જોઈ શકો છો તમે. આગળ બે ટ્રેક્ટર જાય છે. વાહ, નદી હતી એમાં અમે ગાડી કાઢી હતી, બે ટાયર ડૂબી ગયા હતા તોય ડ્રાઈવર અમારો હારો, તે ગાડી લીધી ગાડી. હાલો દોસ્તારો, ઘરે પહોંચી ગયો છું. મમ્મીને બધાને પાછું કપડાં ને બપડા લાવ્યો તો એ બધું દેખાડી દીધું છે. જો અહીંયા અહીંયા હજી મેકું જ છે બધું. અને ઘરે આવીને મેં વ્લોગ ચાલુ કર્યો. પહેલાં મારી વ્લોગની ફેમિલી હોવી જ જોઈએ અને રાતનું કાંઈ સીન હશે તો હું તમને જરૂરમાં જરૂર દેખાડીશ. સો દોસ્તારો, પાછો આવી ગયો છું વ્લોગમાં. સાડા દસ થઈ ગયા છે. ભાઈબંધ પાંચ ચા પાણી પીવા આવ્યો છું, જોઈ લ્યો. જો એક ભાઈબંધ આમ હાલ્યો આવે છે ચા પીવા.
હેલો.
હાલો પણ તમે પણ દોસ્તારો ચા પીવા આવી જાઓ. હા હા.
હેલો.
સો દોસ્તારો, સાડા અગિયાર થઈ ગયા છે. ભાઈબંધ પાંચથી ચા પાણી પીને વહી આવ્યો છું ઘરે. મહેમાન પણ જતા રહ્યા છે. સાડા અગિયાર થઈ વાગી ગયા છે. સવાર વહેલું છ વાગે જાગીને જવાનું છે સાવરકુંડલા, તો હવે સૂઈ જઈએ. પાછો આ વ્લોગ અહીંયા ખતમ થાય છે. આ વ્લોગ કેવો વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરી દેજો જરાક. જય ભીમ, નમો બુદ્ધાય.